જૂનાગઢ જિલ્લાના કેશોદમાં રાજકીય ભડકો જોવા મળી રહ્યો છે. કેશોદના ભાજપમાં ભડકો થયો છે. કેશોદ ભાજપમાં પણ ડમી લેટર કાંડ બહાર આવ્યો છે. કેશોદ શહેર ભાજપ મહામંત્રી જતીન સોઢાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. બનાવટી પત્રનો ઉપયોગ કરી પોજી વેસલના અધિકારીની બદલી માટે રજૂઆત કરવામાં આવી હતી અને ગત જુલાઈ માસમાં બનાવટી લેટરનો ઉપયોગ કરી આ રજૂઆત કરી હતી. ભાજપ મહામંત્રી પ્રમુખના નામ અને સહીઓનો દુરુપયોગ કરવાના આક્ષેપો જતીન સોઢાએ લગાવ્યા છે. પાર્ટીના ધ્યાને આવતા બદલી અંગેનો લેટર ખોટો હોવાની જાણ પણ કરવામાં આવી હતી. ખોટું થયું હોવા છતાં શહેર ભાજપ પ્રમુખ ધ્યાન નથી આપતા તેવું જતીન સોઢાનું કહેવું છે. જોકે તટસ્થ તપાસ અને જવાબદારો સામે કાર્યવાહીની માંગ ઉઠી છે અને સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવા તજવીજ હાથ ધરવામાં આવી છે.
જે આ જીબીના એક અધિકારીની બદલી કરવા માટે જે લેટરનો દુરુપયોગ કરવામાં આવ્યો છે, જે કેશોદ શહેર સંગઠનના લેટરનો દુરુપયોગ થયો છે, તેમાં અમારી સહી ખોટી છે. મહામંત્રી તરીકેની બીજા ગૌરાંગભાઈ મહામંત્રી છે તેની સહી ખોટી છે. અને ત્યારબાદ અમારે જે તે કાર્યાલયમાં કે જે તે વિભાગમાં પાછો લેટર લખીને દેવો પડ્યો કે ભાઈ, આ લેટર છે એ અમારો નથી અને અમારા દ્વારા કોઈ જાતની બદલી કરવા માટેની ભલામણ કરવામાં આવી નથી. પછી ત્યારબાદ મેં મારા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ ભાલારાને વાત કરી હતી જે તે વખતે કે ભાઈ પ્રવીણભાઈ, આપણે આ બાબતની ગંભીર નોંધ લઈ અને આપણા લેટર પેડનો દુરુપયોગ થાય છે તો આના માટેની આપણે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ જે પ્રવીણભાઈ ભાલારાએ છે આ વાતને ગંભીર લીધી નહીં અને આજે મારે મીડિયા મારફત અને પોલીસ ફરિયાદ કરવી પડશે તે વાત આજનો ખુલાસો કરવો પડે છે. અને જે જ્યારે જ્યારે પણ મેં આ વાત કરી છે પ્રવીણભાઈને, ત્યારે પ્રવીણભાઈ મારાથી ડિસ્ટન્સ રાખવા માંડ્યા છે કે ભાઈ, આપણે આ બાબતમાં પડવું નથી. મારી એક જ વાત હતી કે આપણા લેટર પેડ, કેશોદ શહેર સંગઠનના લેટર પેડનો દુરુપયોગ થાય છે ને એ વસ્તુ ખોટી છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.